ઓય, પાડતો નહીં લે તું?
તમ પાડતો નહીં એટલે તું નહીં પાડતો
હું તો પાડું જ છું, તારા આમ સીધું આવું જોઈએ કે નહીં?
કે બાઈક આવે હે? મારું બાઈક સીધું ના હેડે, આખો રસ્તો રોકીને હેડે, આમ હાફની ઘોડા મેલે.
હાફની ઘોડા મેલે હે?
હા,
આમ આખો માર્ગ આમ જોઈને આવવું પડે, આમ આમથી આમ ના જવાય.
તારા પગ નહીં હાલે, તું સાઈડમાં જતો રે.
એટલે મારા હરખું હાલવાનું હોય તારા, તું બાઇક લઈને આવી તને ખબર નહીં પડતી?
તું સાઈડમાં જતો રહે ને, બાઈક તો હેડે જવાનું, મારી બાઈકની રીતે હેડવાનું.
હું તો સાઈડમાં જ હેડતો હતો. હું તો સાઈડ
ના, તારે સાઈડમાં જતું રહેવાનું.
એમ હું તો સાઈડમાં જતો પણ સાઈડમાં જતો પણ
હા, સાઈડમાં જ રહેવાનું. તું સાઈડમાં નતો, તું સાઈડમાં નતો, વચ્ચે હતો. હું આમથી આમ હેડું, ગમે એમ હેડું.
એમ તું કઈ બાજુ ના એમ કે આ બાજુ ના આવ્યો ને તો આમથી આમ આવતો હતો કે નહીં એમ કે
હા હા, એ તો હાફની ઘોડા મેડું હું.
એમ
હા, ઓળખતો નહીં તું મને લાગતો, ઓળખતો નહીં.
કોણ હીતું? ના.
તું ખાલી પૂછ આપણા નાના છોકરાના ગામમાં ડોન કોણ, ના માને ને તો ગૂગલમાં સર્ચ માર, ડોન કોણ બતાવશે તરત જ.
હમ ગૂગલમાં તો બચ્ચાનું પિક્ચર આવે રહ્યું,
તો બીજી વાર સર્ચ મારવાનું તો આવશે.
તો એ પિક્ચર જ આવે.
ઓળખતો નહીં હજુ ડોન કોણ હે.
ડોન હીતું?
No, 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 no.
અરે અરે
તું અહીંયા નહીં ઉભો રે, હું અભી હાલ જ મારા ભાઈને બોલાવીને આવું.
કોણ આવીશ?
અભી હાલ જ આવું, અહીંયા નહીં ઉભો રહેજે તું.
મારી જોડે ટાઈમ નહીં,
તો તારું એડ્રેસ આપ.
એડ્રેસ ના જોવો મારું, ખાલી તું નાના આમ ગળતા છોકરાને પૂછી ને તો કહી દે ડોન કોણ હે. ડોન કયો, વાવાઝોડું કયો, વીજળી કયો, કાટકા કયો, ગમે એ કયો, હું જ છું.
એમ?
હા
હા તો અહીં તું કરે કરે ને તો કરે કરે રહેજે, હું આવું મારા ભાઈને લઈને આવું અભી.
હા હા, લઈને આવી જા તું. હા, જો હું કયો આવો તમે. હા.
ભાઈ
હા
મને એક ભાઈએ માર્યો,
ચલ.
એટલે હું માર્ગે હેડ્યો આવતો હતો અને બાઇક પટકાડીને ઉપરથી માર્યો ખરી.
હા ના હોય.
હોવે
હારું તું એમ કર, તું જા દવાખાને, હું એની જોડે જઉં.
દવાખાને માં નહીં જવું, હું દવાખાને જતો રહીશ તો તમે ચીજ ના ઓળખશો.
એની ઓળખાણ તો કોક મને શું કહેતો તે.
હજુ એમ કહેતો કે હું આખા ગામનો ડોન હું, ફલાણું ટેકણું કે આવડા ચેણા ચેણા છોકરા ઓળખાણ કે ગૂગલમાં નામ લખજે તો આવી જાય ને એવું બધું કહેતો હતો.
હારું તું તું દવાખાને જા, હું ગમે ગમે તેને પૂછીને એનો ભેગો થઈ એના પટા ખંચી નાખું. તું જા.
સારું એડો વાંધો નહીં.
હે, આ ગામમાં ડોન કોણ?
હા બોલો.
હા,
ડોન હું જ છું.
તારા જો રખડતા પકડતા નહીં.
એટલે થયું શું તમારે?
મારો ભાઈ જતો હતો ને તેને માર્યો છે.
હવે ભાઈ તું જાણ નકા, તું એવી રીતે તને ધોઈ નાખીશ હમણાં.
ડોન નહીં ખબર તમને?
ડોન તો મને શી ખબર હવે,
તારા જેવા બધા ડોન હોય એમ ને.
પણ તમારા ભાઈને તને મારે મને થોડી ખબર. લખણ ના હોય તો મારે ખાય.
હવે એને મારે ગામમાં જઈને ગોતવો પડશે.
હા તો ગોતો ગમે એ જો.
વાત થઈ ડોનની. ડોન કોણ આ ગામમાં?
ડોન ના જઈને પૂછી ડોન કોણ?
તું જ ડોન? હે,
ચેટલાના ગામમાં ભમાઈ નાખ્યા, પૂછી આવો જઈને. મારા સિવાય કોઈ ડોન હોય? ઘરે ઘરે ઓળખા આપણને બધા. એટલે પણ શું થયું?
તે મારા ભાઈને માર્યો ચંપે.
એટલે તમે ખોટું કરો, શું થયું પણ?
તે મારા ભાઈના બધું બધું બાકી રાખું. તે મારા મારા ભાઈને મારે ચમ. હા, મારે ચમ. મારા ભાઈને મારે ચમ.
એટલે પણ મેં નહીં માર્યો, પણ મને પણ મેં નહીં માર્યો.
તો કોને માર્યો? આ ગામના ડોને જ માર્યો.
એટલે પેલા સોળાય તો ખરે પેલા.
મારો મારા ભાઈને મારે ચમ.
એટલે મેં નહીં માર્યો, એટલે મેં નહીં માર્યો.
શાંતિ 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 શાંતિ. શું શું ડખો શું છે? ડખો શું? શાંતિ.
આ કે તમે મારા ભાઈને માર્યો, મેં નહીં માર્યો.
તમ અવરોધ આળો કે તમે મારફો હો? આમ તો મોટી મોટી હાંકતા હતા, આમ હા તેમ હા.
એટલે તમને વાત નહીં ખબર ભૂડો.
આમ તમને ખબર આ કને મારો? તમે આ ગામના મોટા આમ આગેવાન હા, ખોટું લોબુ થા. હા, રવા દો, શાંતિ રાખો બધી.
ડોન હું ડોન આ ગામનો.
હા, શાંતિ રાખો.
ડોન જેવો હોય મારા ભાઈને જઈને મારે એને સોતરા કાઢ નાખવાના.
એટલે ચિયો તારો ભાઈ, ચિયો તારો,
મારો ભાઈ મારો ભાઈ આશીષ
કોને માર્યો?
એટલે ચિયો આશીષ.
એને માર્યો ડોન. આ ગામના ડોને માર્યો.
માર્યો માર્યો છે. ખુલે મારો પડે તમારે.
મારા ભાઈ મારે ચમ.
પણ મેં નહીં માર્યો
તો કોને માર્યો? આ ગામના ડોને માર્યો એને.
ડોન તો, પણ હું મેં નહીં માર્યો,
તમારા ભાઈએ કર્યું હું
મારો ભાઈ જતો રહ્યો કે મને બાઈક ગાડી એવો ઝઘડો કર્યો એને.
લખણનો ભરેલો છે તમારો ભાઈ.
મારો ભાઈ ભોળો હાવ એકદમ.
ચમ માર્યો તો એવું ચમ થયું?
મેં નહીં માર્યો.
નહીં માર્યો?
ના
મારા હાથે આવ્યો તો અત્યારે આમ રોક દોડી નાખ્યો હોય.
આ ગામના ડોન હોય ને સોતરા કાઢવાનું. મારા ભાઈને મારે ચમ.
લે ડોન તો હું છું, પણ મેં નહીં માર્યો.
ડોન હા, ડોન હા, મોટા આગેવાન હા.
તો તો
મારો ભાઈને મારે ચમ.
બસ બસ, સમાધાન કરો, સમાધાન કરો. આ ડોન હા, અમારા ગામમાં તો ઘરે ઘરે ડોન હોય.
ભલે ઘરે ઘરે ડોનમાં મારા ભાઈને જઈને મારે એના સોતરા કાઢવાના.
કોને માર્યો છે હવે?
આ ગામના ડોને માર્યો.
જીને માર્યો હોય જવા દો, સમાધાન કરો, બરોબર? હજુ તમને ખબર નહીં આ તો ચેટલે પગ છે, બરોબર? હળો મારા ઘરે હેડો, કંબો પાણી કરી હેડો હળો. ખોટું કર્યું તમે. હજુ આ અમારો આગેવાન ડોન હે, બદલો તો લેશે જ.
આ બધા જેટલા ગામમાં ડોન હોય ને એને ગોત ગોતી વસૂલવાના. મારા મારા ભાઈને મારે એને તો સોતરા કાઢવાના, બૈરા ખોખરા કરી નાખવાના છે.
હા, તમે આજ આવું તમે માર ખાધો?
લે મેલ ના બુડા, એના ભાઈને કોકે મારે નહીં, મારા પર ચડી દે. ચો મારે મને તો મને શું ખબર ઈ ચ્યા કે મારે.
કોને માર્યો છે પણ? જવા દો, જીને માર્યો હોય એને હળો, સમાધાન કરો.
તું તું આખા ગામમાં પસતું નહીં, તારા મોઢે કદી વાત નહીં. આખા ગામમાં કહી દઈશ કે ડોને માર કાઢો.
ના ના નાકે નાકે
ડોન હતું આ ગોમનો?
એટલે એવું તો ડોન તો આપણે થોડા થોડા ડોન તો હીએ યાર, આપણે સમજ્યા વાત.
અમે અમે તો સ્વિમિંગ નામ બનાવીને ફરતા હશે ડોનના.
શાનું નામ બનાવ્યું?
ડોન તો અમે છીએ, એટલે તો માર ખાધો આજ.
દેવા
મારા ભાઈને મારે જ છે, મારે જ છે, મારા ભાઈને મારે જ છે, મારા ભાઈને મારે છે.
એ રહ્યો વાતો રે લે, શું યાર આવું બધું આવું તો કરો યાર.
આ ગોમના ડોને મારા ભાઈને માર્યો.
જવા દે, જવા દે, જવા દે.
એટલે પણ શાંતિ તો રાખો યાર.
મારે છે, મારે છે મારા ભાઈને,
સમાધાન કરો, સમાધાન.
એટલે એ એટલે શું લે, એકલા ભાઈને પાવર કરો તમે એમ?
મારશો નહીં, મારશો નહીં, જો ઘડી રહ્યો ઘડી ગામનો હટ.
અમારા ગામમાં તો અમારા ગામનો ગામનો હા ગામનો હા ગામનો બધા ડોને ડોન કીધું ને.
મારા ભાઈને મારે ચમ,
લે પણ ઘડીક થાય શું યાર, બુસે પકડો યાર.
મારા ભાઈને મારે ચમ.
એ મેટર પૂરી કરો, મેટર પૂરી કરો.
ભાઈ ભાઈ કરી રહ્યું તો નહીં.
બસ સમાધાન, બસ બસ, ના બસ બસ કીધું ને, બસ.
મને મને પકડ ચેલા, મને પકડ. હા હા, આ તો પકડા છે એટલે ના.
આ ગોમના ડોન થઈ થઈ ફરો, બધા મારો તમે.
બસ. ડોન ડોન તો આ એક જ, ડોન તો આ એક જ.
ડોન તો છીએ જ ના, નહીં ડોન
આ ડોને મારા ભાઈને મારો, મારા ભાઈને મારો.
સમાધાન કરો.
હે નહીં માર્યો પણ.
તો મારા ભાઈને મારે છે ડોને,
આપણે નહીં.
લે હળો, મારા ઘરે હેડો બધા, હળો કહુંબા પાણી કરો, સમાધાન કરો, હળો હળો હળો.
જાણો જાણો. હા વળી શું તો ડોન ડોન વળી અમે ડોન છીએ સમ તો આ તો વળી બોલતા નહીં એટલે વળી.
બસ હે,
હમ તારો ભાઈએ માર ખાય, તો હાથમાં
મારા ભાઈને છે ડોને માર્યો તાર.
આખા ગામમાં આખા ગામમાં એક જ ડોન.
આવી જાય તો શું હે?
આ એક જ ડોન.
એક આ ડોને મારો મારા ભાઈને. આ જૂઠું બોલે
મેં નહીં માર્યો.
એટલે આ તો આના ભાઈને હું ઓળખતો નહીં, ને આના ભાઈ મારા હાથે માર ખાય.
જવા દો, જીને મારો એને જવા દો, સમાધાન કરો.
એમ થોડું ચાલતું છે. નિર્દેશ વાળાનો મારો તમે.
તારા ભાઈ હશે જ લખણનો ખોટો.
આ તો તારો ભાઈએ માર ખાય,
ડોન ને ગોતવાનો, બીજું કોઈ નહીં. ડોન ને બે ડોન ને ગોતવાનો હોય ગમે તે કરે.
આ તો તારો ભાઈએ માર ખાય, તું એ માર ખાઈ ગોડા. આ તો.
મારો મારો મન તો હવે વેલા નહીં થાય તું તો.
બસ.
દાદો.
જ્યાં બધાને બરાબર ના લપેટામાં લીધા. હા, બધા ગામમાં જે જે ડોન ડોન કરતા હોય ને બધાને વઠોડાવું, બધાને ધોકા ખવડાવું. હા, ભલે ને મેં મારે હોય ના ભાઈ ને, હા વારા કાઢી લઉં બધાને.